તો હવે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું તો એના મૃત્યુ માટે કોણ જવાબદાર? એના ઘરવાળાનું શું, એના પરિવારવાળાનું શું? પરંતુ સરકારને આ વિચારોમાં કોઈ રસ નથી, ખાલી સરકારને એટલો જ રસ છે.
એવું શું થાય કે તમે ભાજપના નામે મેન્ડેટમાં ચેરમેન બની જાઓ, વહીવટી મંડળમાં બેસી જાઓ, એટલે તમે ખેડૂતોની વેદના ના સાંભળો યાર.
પશુપાલકો કોઈ આતંકવાદીઓ નતા, બરોબર? પશુપાલકો રહ્યા એ કોઈ બોમ્બ લઈને નતા આવ્યા, કોઈ ધોકા લઈને નતા આવ્યા, કોઈ લાકડીઓ લઈને નતા આવ્યા કે કોઈ તલવારો લઈને નતા આવ્યા. 75થી વધારે લોકો ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તાત્કાલિક પાછી કરી અને એમને પાછા રિહા કરવામાં આવે. જો અમૂલ ડેરી ફેડરેશન એક જ ભાવે દૂધ લે અને એક જ ભાવે દૂધ બજારની અંદર વેચે તો પછી અમૂલ ડેરી અને ફેડરેશન બધા જ દૂધ સંઘોને એવું કેમ નથી કે દૂધ દોનારીઓ જે અમારી માતાઓ બહેનોને જે છે ને એ દૂધ દોઈને આ તમારા કરપ્શન માટે, તમારું ખોટું કરવા માટે, તમારું ભ્રષ્ટાચાર કરવા માટે દૂધ નથી ભરાવતી.
નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પ્રથમ એક રિક્વેસ્ટ કરું છું, ઘણા બધા વ્યક્તિઓ ચેનલ જોવો છો પરંતુ સબસ્ક્રાઈબરનો રેટ હજુ પણ ઓછો છે. માટે ખેડૂતોને, પશુપાલકોની જ્યારે વેદનાની વાત આવતી હોય આપણે હર હંમેશા આગળ ઉભા રહ્યા છે. માટે ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી દો. આપણી કોમેન્ટો અનિવાર્ય છે, એક તાકાત પૂરી પાડે છે અને આપણે એ તાકાતથી જ આગળ વાત કરતા રહીશું. હવે વાત કરીએ સાબર ડેરીની. અમારા ભાવ નક્કી કોણ કરશે? પશુપાલકના ભાવ કોણ નક્કી કરશે? ડેરી. એમનો એ જ પ્રોડક્ટથી બનતી આઈટમનો ભાવ પાછા એ પોતે જ નક્કી કરશે. એટલે ગ્રાહકને જે ભાવ લેવાનો હોય એ પણ સંઘ નક્કી કરે અને આપણામાંથી લેવાનો હોય એ સંઘ નક્કી કરે. તો સહકારી માળખું કયું રહ્યું આમાં? ખેડૂતોના અનાજના ભાવ કોણ નક્કી કરશે? વેપારીઓ. વેચવાના લેવાના બંનેના. એમના જોડે તો ઓપ્શન એ છે, ગ્રાહકો જોડે ઓપ્શન રહેશે કે ભાઈ આપણે આ માલ લઈએ ના લઈએ. અમારે તો આપ્યા સિવાય કોઈ ઓપ્શન નથી ને. શું કરશું એટલા દૂધનું? આ દરેક જિલ્લાઓમાં ને દરેક આખા ગુજરાતમાં પરિસ્થિતિ ખરાબ છે. આટલો વહીવટ દરેક સંઘોએ કથળી નાખ્યો છે. ખાલી વાહવાહી તમારી મોટી કરાવે છે. અને જે જે પશુપાલન સાથે સંકળાયેલા છે એમની આ વેદનાઓ છે, એમનો આક્રોશ છે. એવું શું થાય કે તમે ભાજપના નામે મેન્ડેટમાં ચેરમેન બની જાઓ, વહીવટી મંડળમાં બેસી જાઓ, એટલે તમે ખેડૂતોની વેદના ના સાંભળો યાર. તમે એના જોડે જે એકબીજાને સંપર્ક કરીને જે તમારે વાતચીત કરવાનો ઉદ્દેશ હતો એ પણ તમે ના કરી શકો. શું ભૂલ એની? મિત્રો, આ માટે વાત કરવા માટે આપણા જોડે દિલુભાઈ આવેલા છે. દિલુભાઈ ઉત્તર ગુજરાતના સારા પત્રકારત્વ નામ છે, એમની યુટ્યુબ ચેનલ પણ છે, દિલુ ચૌધરી. આપણે એમને પણ જ્યારે ચર્ચા કરીને એટલે દરેકનો આક્રોશ આ જ છે, એમની પણ ચર્ચા સાંભળો. મારા સાથે જોડાયેલા છે વાત કરવા માટે દિલુભાઈ ચૌધરી. દિલુભાઈ ચૌધરી ઉત્તર ગુજરાતના એક જાણીતા પત્રકાર છે. દિલુભાઈ, સ્વાગત છે આપનું.
દિલુભાઈ, શું કહેશો કાલની પરિસ્થિતિ ઉપર શું કહેશો આપ?
નમસ્કાર રમેશભાઈ.
કેમ ખેડૂતોને આટલા હદ સુધી જવું પડ્યું?
જો સંસ્થાઓ જે છે, જે પણ સંસ્થાઓ હતી એ પશુપાલકોની સંસ્થાઓ છે. જો પહેલો તો સહકાર અને સરકારને કઈ લેવા દેવા નથી. જ્યારે વાતચીત કરીએ રમેશભાઈ, સરકારે હવે વધારે પડતું સહકારમાં અંડરફિયર કરી રહી છે. મેન્ડેટ વાળી પદ્ધતિ લાવી, મેન્ડેટ પદ્ધતિથી સહકારી સંસ્થાઓ ઉપર કબજો કરવામાં આવી રહ્યો છે. સમાજ સામે સમાજને લડાવવામાં આવી રહ્યો છે. સમાજ સામે અન્ય સમાજને લડાવે કે તો કદાચ બરોબર, પણ અત્યારે હવે સમાજ સામે સમાજને, અને એટલે જુઓ તમે જે પણ સમાજની સંસ્થાઓ હતી એના સામે એ જ સમાજના ઉમેદવારોને ઊભા કરી અને મેન્ડેટ પદ્ધતિ લાવીને સમાજની અંદર જ વર્ટેડ લીગલી છે અને મેન્ડેટ લીગલી છે, તો પછી મેન્ડેટ લીગલી છે તો ભારતીય જનતા પાર્ટી એમના અંદર આપે છે કે ભારતીય જનતા પાર્ટી એમના લેટર પેડ ઉપર મેન્ડેટ આપે છે, તો એનો એ મેન્ડેટ એમને આપવો હોય તો સરકારી પરિપત્ર ઉપર કેમ મેન્ડેટ નથી આપતા? સરકારી પરિપત્ર ઉપર એવું કેમ લખાઈને નથી આવતું કે ભાઈ આ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે તો પછી આ કોંગ્રેસનો ઉમેદવાર? અને જો મેન્ડેટ લીગલી હોય તો પછી કમળના સિમ્બોલ ઉપર ચૂંટણી કેમ નથી લડાતી? જ્યારે માર્કેટ યાર્ડની ચૂંટણી થાય, જ્યારે ડેરીની ચૂંટણી થાય, ત્યારે ચૂંટણી બીજા સિમ્બોલ ઉપર લડાય છે. એટલે આ જે સરકારી તંત્રના લીધે છે ને જે ભાવફેર જે દર વખતે મળતો તો એનાથી સીધો 9-10% ઓછો આપવામાં આવ્યો, એટલા માટે કરીને ત્યાંના પશુપાલકો નારાજ થયા અને નારાજ થયા અને ત્યારબાદ જ જે વિરોધ વંટોળ થયું અને ટીયર ગેસ છોડવા પડ્યા અને આ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક એક પશુપાલકનો શ્વાસ રૂંધાયો અને એને ભગવાન જાણે શું બીમારી છે, પરંતુ એને હાર્ટ એટેક આવી ગયું. તો આ જે બધું જ જે કારણ બન્યું છે આ દમનના કારણે, તો હવે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું તો એના મૃત્યુ માટે કોણ જવાબદાર? એના ઘરવાળાનું શું, એના પરિવારવાળાનું શું? પરંતુ સરકારને આ વિચારોમાં કોઈ રસ નથી. ખાલી સરકારને એટલો જ રસ છે કે જેમ તેમ કરીને સહકારી સંસ્થાઓ કાબુમાં આવે તો એમાંથી આવતા પૈસા ઉપર આપણે તડાપ મારી શકીએ.
પણ ખેડૂતોને જ્યારે આટલા હદ સુધી જવું પડ્યું એટલે ઘણા બધા કે છે ખેડૂતો માનતા હતા, બાકી સત્ય તો આ છે પશુપાલકોને તો પશુપાલક ન્યાય માંગવા ગયો હતો. આવે એક સમાચાર છે, આપનું શું કેવું છે આમાં?
હા, શું કરવા ગયા હતા?
પશુપાલક તો ત્યાં ન્યાય માંગવા ગયો હતો ડેરીમાં, જ્યારે ન્યાયના સામે સરકાર તરફથી દંડા મળ્યા.
હા, પશુપાલકો પશુપાલકો કોઈ આતંકવાદીઓ નતા, બરોબર? પશુપાલકો રહ્યા એ કોઈ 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 બોમ્બ લઈને નતા આવ્યા, કોઈ ધોકા લઈને નતા આવ્યા, કોઈ લાકડીઓ લઈને નતા આવ્યા કે કોઈ તલવારો લઈને નતા આવ્યા. તે પશુપાલકોને ગેટ બહાર રોકી દીધા. જે પશુપાલકોની ડેરીઓ છે, જે પશુપાલકોના પરસેવાથી ડેરીઓ છે, જે પશુપાલકોની ઘરે એમની માતાઓ, બહેનો, એમની પત્નીઓ 4-4 વાગે ઉઠીને પશુપાલક કરે છે. એ પશુપાલક ઉપર કરોડો રૂપિયા પશુપાલકના ઉપર બેઠેલા ચેરમેનો કમાય છે, ડિરેક્ટરો કમાય છે અને કરોડો રૂપિયા છાપે છે પશુપાલકો ઉપર. જ્યારે એ પશુપાલકો ડિરેક્ટરોને મળવા આવતા હોય, ચેરમેનોને મળવા આવતા હોય, ત્યારે ગેટ બંધ કરવાની ક્યાં જરૂર હતી? ગેટ બંધ કરી દીધા, પોલીસ બોલાવવામાં આવી, બાઉન્સરોને બોલાવવામાં આવી. શું એ પશુપાલકો કોઈ આતંકવાદીઓ હતા? એ પશુપાલકો પોતાના હક માટેની વાત કરવા સાબર ડેરીની અંદર આવી રહ્યા હતા. જ્યારે સાબર ડેરીની અંદર આવતા એ પશુપાલકોને રોકવામાં આવ્યા ત્યારે દમણ થયું, ત્યારે આ બધી ઘટનાઓ ઘટી છે અને એના માટે જવાબદાર સાબર ડેરી છે કે જેમને પશુપાલકોને અંદર આવતા રોક્યા. એ નિયામક મંડળ છે જેમને પશુપાલકોને મળવા માટે તૈયાર ના થયું. એ બોર્ડ ઓફ ડિરેક્ટર છે જે હજી પણ પશુપાલકોને મળવા માટે તૈયાર નથી. તો એના માટે ક્યાંક ને ક્યાંક જવાબદાર જ સત્તામાં બેઠેલા લોકો છે.
અત્યારની શું પરિસ્થિતિ છે? અત્યારે સાબરકાંઠામાં કેવી પરિસ્થિતિ છે?
સાબરકાંઠામાં અત્યારે ગંભીર પરિસ્થિતિ છે. ચૌધરી અશોકભાઈનું જેમનું મૃત્યુ નિધન થયું, એમનું જીજુઆ ખાતે આજે એમણે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. આજે 3 વાગે બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગ એ આંદોલનકારીઓ તારે થવાની છે. સમાધાનના જે બીજના મુદ્દા રાખવામાં આવ્યા છે એ પણ હું તમને કહી દઉં કે મુદ્દા એવા છે કે જે 75થી વધારે લોકો ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તાત્કાલિક પાછી કરી અને એમને પાછા રિહા કરવામાં આવે. ત્યારબાદ જે બીજી પણ એક વસ્તુ છે, એવા ઘણા બધા મુદ્દા છે કે, અને બીજો એક મુદ્દો હતો કે 2/7 ના પેલો દૂધ વધારો ચૂકવવામાં આવે. બીજો મુદ્દો હતો કે ભાવફેર જેટલા ટકા 18% આપ્યો હતો તો એટલો ને એટલો આપવામાં આવે. આવા 3-4 મુદ્દાઓ સાથે એમની મિટિંગ થવાની છે અને 3 વાગે મિટિંગની અંદર આંદોલનકારીઓની કમિટી અને બોર્ડ ઓફ ડિરેક્ટરની કમિટીની લગભગ 3 વાગે મિટિંગ છે અને મિટિંગ બાદ શું થશે જોવામાં આવે. અને જે અશોકભાઈ ચૌધરીનું નિધન થઈ ગયું છે એમને હાલ એવી વાતચીત કરી રહ્યા છે કે મુઠ્ઠી બંધ કરીને જે તે મુઆવજો આપવામાં આવે, એટલે મુઠ્ઠી બંધ કરીને એમ ના ચાલે, જે હોય એની ચોખવટ કરવી પડે કે કેટલા આપીશું, 25 લાખ આપીશું, 50 લાખ આપીશું, 35 લાખ આપીશું. પણ એ બોર્ડ ઓફ ડિરેક્ટર હવે ઝૂક્યું છે અને હવે એમને પગ આવ્યા છે કે જો પશુપાલકો વધારે પડતા ઉગ્ર બનશે તો અમારી હાલત એ થોડી ખરાબ થઈ શકે છે. એટલા માટે હવે કદાચ મિટિંગ રાખેલી છે, પણ મિટિંગની અંતે શું થાય છે આપણને મિટિંગ જ્યારે પતી જશે ત્યારે જ આપણને જાણવા મળશે. જ્યારે આપણે અત્યારે વાતચીત કરી રહ્યા છીએ ત્યારે 3 વાગ્યા છે, એટલે મિટિંગ હવે ચાલુ થવા આવી છે, પણ ચાલુ થઈ ગઈ હોય એવું ન કહી શકાય.
અત્યારે આ ખાલી પરિસ્થિતિ, પશુપાલકોની જે દયનીય હાલત છે એ ફક્ત સાબર ડેરીમાં છે કે પછી ઉત્તર ગુજરાત અથવા ગુજરાત બધી જ ડેરીઓમાં છે?
તો વાતચીત તો કેવી છે કે બધી જે 26 સંઘો છે ને, એ 26 સંઘો છે, 26 સંઘોની અંદર એનું એક જ જગ્યાએ ફેડરેશન છે, એનું અમૂલ ફેડરેશન છે. અમૂલ ફેડરેશન એક જ ભાવે દૂધ ઉઘરાવે છે. જેમ પણ આપણે પણ વાતચીત થઈ હતી કે એક જ ભાવે દૂધ ઉઘરાવે છે, જેની અંદર કે બધા જ ફેડરેશન જોડેથી અમૂલ ફેડરેશન પણ એક જ ભાવે દૂધ ઉઘરાવે છે, બજારમાં પણ અમૂલ ફેડરેશન એક જ ભાવે દૂધ વેચે છે. તો બધા જ સંઘોનો ભાવ અલગ અલગ છે, બધા જ સંઘોનો ભાવફેર અલગ અલગ છે. બનાસ ડેરી અલગ ભાવફેર આપે, સાગર ડેરી અલગ ભાવફેર આપે, સાબર ડેરી અલગ ભાવફેર આપે, બીજી કેટલી અલગ અલગ કેટલી સમૂલ ડેરી હોય, બધી જ અલગ અલગ 26 સંઘો બધા અલગ અલગ પ્રકારના ભાવફેર આપે, અલગ અલગ ભાવે પશુપાલકો જોડેથી દૂધ લે અને પશુપાલકોને અલગ અલગ પૈસા આપે. જો અમૂલ ડેરી ફેડરેશન એક જ ભાવે દૂધ લે અને એક જ ભાવે દૂધ બજારની અંદર વેચે, તો પછી અમૂલ ડેરી અને ફેડરેશન બધા જ દૂધ સંઘોને એવું કેમ નથી કહેતું કે તમે પણ એક જ ભાવ આપો? જે પણ ભાવ હોય 26 સંઘોનો એક જ ભાવ હોવો જોઈએ, એક જ ભાવે પશુપાલકોનું દૂધ લેવડાવવું જોઈએ અને એક જ ભાવ પશુપાલકોને મળવો જોઈએ. એટલે કે આ ડેરીમાં જે ભાવફેર મળતો હોય, ઘણીવાર બનાસ ડેરી ખૂબ જ ઊંચો ભાવફેર આપતી હોય છે, ઘણીવાર સાગર ડેરી ઘણો ઊંચો ભાવફેર આપતી હોય, ઘણીવાર આ 17-18% હતો, આજે 9% આપી દીધો. કાલે બીજી ડેરીઓ પણ આ જોઈને શીખશે કે ભાઈ અમે 20% આપતા હતા ભાવફેર કે 21% આપતા હતા, ચલો સાબર ડેરીએ પણ પશુપાલકો કઈ બોલ્યા નહીં, પશુપાલકો કઈ કર્યું નહીં, તો આપણે પણ નીચો ભાવફેર આપી દઈએ. એમ તમારી મનમરજી પડે એમ ભાવફેર આપો, તમારી મનમરજી પડે એમ તમે દૂધના પૈસા આપો, એમ ના ચાલે. આ દૂધ દોનારીઓ જે અમારી માતાઓ બહેનોને જે છે ને એ દૂધ દોઈને આ તમારા કરપ્શન માટે, તમારું ખોટું કરવા માટે, તમારું ભ્રષ્ટાચાર કરવા માટે દૂધ નથી ભરાવતી. એમના પરિવાર અને એમના ઘરનું રોજગાર ચાલે એટલા માટે દૂધ ભરાવે છે. માટે જે પણ હોય બધી જ ડેરીઓનો ભાવફેર સરખો હોવો જોઈએ, બધી જ ડેરીઓનો દૂધનો ભાવ સરખો હોવો જોઈએ, બધું જ ઉઘરાવા વાળો સંઘ એક, એનો ભાવ બધે ફિક્સ, બાકી જે આપવા વાળા છે બધાનું અલગ અલગ. આવું તો ના હોય ને રમેશભાઈ.
ખૂબ આભાર દિલુભાઈ. આમ તો આપના જોડે ઘણી ચર્ચા કરવાની મજા આવી ગઈ. નેક્સ્ટ ટાઈમ રૂબરૂ મુલાકાત લઈને પણ ચર્ચામાં આ વિશે વધારે જાણવાનો પ્રયત્ન કરશું. તો મિત્રો, આ હતા આપણા સાથે દિલુભાઈ ચૌધરી, કે જેમની વેદના, એ પોતે પશુપાલક છે, હું પણ પશુપાલક છું યાર, એટલા ખેડૂતોની એક વેદના છે, આ વેદના વિશે બહુ સારો ચિત્ર આપ્યો છે. આભાર, ખૂબ ખૂબ આપણો આભાર સાહેબ.